હા તો વતન દિવાલ કરી દેવી હે. લાવો ઈટો, દિવાલ કરી દઈએ. આજ આપણે બધું દૂધ દૂધ કરવાનું છે. મસ્ત દિવાલ બનાવો. લેતા આવો બીજી ઈટો. લાવો ફટાફટ. બસ મેલો હોય બીજી બે ઈટો. ફર્સ્ટ ક્લાસ દિવાલ કરી દેવાની, આ અલગ કરી દેવાનું હોય બધું.
ભાઈ.
બસ તમે દિવાલ કરે જો, આપણે દિવાલ કરી દેવાની હોય.
મારું બેટું આ શું કરે રાથી? હે? આ લાગે છે દિવાલ બનાવી છે કે શું? મારે લાવવું પડશે. એ તો કાલનો માર્યો છે, કેજો હતો થઈ ગયું. એ હું આ શું માંડ્યું છે?
એ દિવાલ કરવાની હે, દિવાલ કરવાની હોય આજ.
હે? આ દિવાલ બિવાલ નાઈ ગયો, આ શેઠું નાઈ ગયો બધું.
એ
આ શું માંડ્યું છે?
ઓય દિવાલ કરવા તારણ મારે કોઈ સંબંધ નહીં રાખવાનો હોય, અલગ કરવાનો હોય, મારે દિવાલ કરવાની હોય.
દિવાલ બિવાલ તું તાર પેલા શેઠના હે?
તારો હમણાં નહીં. તારો કારીગર દિવાલ કરો તો તાર હું ઊભો હતો.
હે, મારી વાત સાંભળો.
એટલે ટોકો છે તો રાખ.
એ પેલા શેતરના ખૂણે બનાવો ઘર હોય, તમારું નહીં કોઈ.
આ તારું ઘર એ બાજુ, આ બાજુ મારું ઘર.
એ એ કડિયા આય મરે.
એ કારીગર ના નહીં કરવાનો. ટોકો સાઈડમાં રાખ. કારીગર તમ તાર તમે કરો, હું ઊભો વતન. તારે કોઈ સંબંધ નહીં મારે, તારે કોઈ સંબંધ નહીં.
એ બે આજા.
એ એટલે બોલે એટલે બોલે ના કારીગર, હું ઊભો છું, તમ તાર કરો.
એટલે તમે સારું કરી દઉં ને આવી દઉં આઈને. તમે સારું કરી દઉં ને આવી દઉં આઈને.
ભરાય આમ. એક કાલ બીજે ભાગી નાખવાનો હોય તારો ટોકો. તારે કોઈ મારે તારે કોઈ સંબંધ રાખવાના જ નહીં.
અરે મારી આયો બાપા, એ બાપા,
દિવાલ કરવાની કમ્પ્લીટ હોય કન.
બાપા, સરપંચ ને બોલાવો, મારી નાખો મન ગોઠે નહીં તમારે સરપંચ ના અહીંયા જવું પડશે.
સરપંચ ને કરશે હોય, મારે અલગ કરવાનું હોય, તારે મારે કોઈ સંબંધ રાખવાનો જ નહીં તો.
સરપંચ ચાલુ દે.
હવે આ દિવાલ ને બધું આપણે અલગ જ કરવાનું. મારે જમીન, ઘર બધું અને અલગ જ કરવાનું છે. મારે ને ઓને કોઈ સંબંધ રાખવાનો નહીં. તો કારીગર હવે તમે તમારે જવું જ જો તમતાર.
તો હું તો જઉં તાણ, આ તમારો રોજ રોજ ડખાતા જ નકામા પડે ને આપણે ભાઈ.
ના ના, તમે જોઈ તો હું બોલાવું એટલે આવજો તમે. અમારા જમીનના ને ઘરના બધા ભાગલા જ પાડવાના છે. તો આ બધો ન્યાય સરપંચ જોડે જઈને જ કરો. મારે સરપંચ જોડે જ જવું છે. સરપંચ જોડે જ જવું.
બાપા રે, એવો માર્યો છે એનો લાડવો શું કામ ઉઠે.
કોઈ મારું બધું આવતું નહીં, બાઈક વાળું પણ લેતું જાય, સરપંચ ને બોલાવા દાવાથી.
આ તો હે સરપંચ જોડે જઈને જ દિયો ને બે બે ધોકા બીજા મેલો હે.
દીનુભા.
હો દીનુભા.
ચમ હેડે આમ રમત
અલે કાલના નહીં અમારા ડખા થયા બે ભયા વચ્ચે.
એવું?
એ હજુ પાર નહીં આવ્યો
નથી પાર આયો. સરપંચ જોડે જવું રહો ને જઈને દિયો ને પાડવો
પેલો ગંગારામ તો ગારો દેતો દેતો જતો હતો.
ના હોય.
તાન.
મારી પેલો પહોંચી ગયો હે?
પહોંચી ગયો.
ગંગારામ તો હમા મળ્યા હતા અમને.
ના હોય.
કે દુનિયાને તો આજ પાડી જ નાખો કે.
ના ના, હું એની પેલા પોકું, તમારે આબુ હેડો.
લેડો ના, અમે આવીએ હેડો.
અહીંયા જઈને બે ધોકા મેલો હે.
આહાટ, બરાબર નું ઉલડ્યું હો, બરાબર નું મજા આવી, મને મજા આવી. જવા દે, જોવા દે કેવું ઉલડા.
આટલે ઓફિસે આવતા આવતા અંધારું થઈ ગયું છે. હવે શેખ હવે આગળ શીખ નહીં. બાપા બાપા, હેડાતું નહીં. એનો લાડુ થોડું જબર માર્યો છે. ઓફિસ તો આવી ગઈ છે. હવે આગળ છે કે નહીં? બાપા, એ બાપા લ્યા.
એ ગંગારામ, હું હા?
ઓહો સરપંચ સાહેબ, આ સરપંચ સાહેબ મને માર્યો છે.
અને કોને માર્યો તને?
આ બાપા, આ પેલા દિન પાણી રહ્યા, એનો લાડવો થોડે મારો મોટો ભાઈ, એને મને લાકડી છોડી છે.
હે? અરે અરે, તમારે બે બહેન તો રાગો ચોકો હારો હતો. તમે બે તો એક થાળીમાં ખાતા હતા, બે ભેગી મજૂરી કરતા હતા અને બધું ભેગું નહીં ચાલતું તમારે બેનો?
પણ પેલા ગોમવાળા બે દાડા શિક્ષુ ભરાઈ ગયા છે, તારનો મને જે જે કરે છે.
જે જે કરા.
ઓએ બાપા, આ ભાઈ
આ ગંગારામ નો ઉભા કરી લાવો ને બાજુ બિહારો ને ધાર.
સરપંચ ગંગારામ હું નોબત કરીને આયા એ ગંગારામ શું કરી તમે?
મારી યાર, એમને શીખર કોક રાહુ મળે લાગે, બે ભયમ ડખો પડ્યો અને જબરજસ્ત ડખો પડ્યો લાગે.
બાપા, લાકડી છોડી હતી.
જબર કરી તમે તો નવું કરીને આયા હો.
તો જે નિર્ભર તો જ્યાં ચેરી આવી રહી.
ઈ ચીડે આવેલા છે કે હું આવું. ઓએ
હા, આબા દે તો કરી બે પાણી પીવું હોય તમારે?
મારી મારી બીજો.
ના ના ભાઈ, ખાલી અમારી એક વાત હોભળો, ખાલી ન્યાય કરો, બીજું કોઈ નહીં.
ચા બા પીવી હોય તો કયો. તું તાર હવે તમે સરપંચ જોડે આવ્યા એટલે પંચાયતમાં આવ્યો ને એટલે તમારો ન્યાય સારો જ થાય ને સાચો થાય, ખોટો નહીં થાય. બે આવો તું તાર આબા દે હોય ને આવી ને નિર્ભા.
બા, તમારો હજુ રાગ જ નહીં આવશું?
બોલો રમશી ભા. મારો બેટો રાગ અમાર પડે એમ જ નહીં હવે.
કેમ તો હેડો સરપંચ ફાણ જોવો જ ખરી.
ના ના, સરપંચ છે કે નહીં અંદર? હા, આ કાળો બુઢા ચમ અંદર બેહવા દીધો સરપંચ?
આવો આવો આવો.
સરપંચ, જય માતાજી.
એ કાળ મુઢા, તું મારી નજરેની તું ઊભો થા.
એ આવો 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 આવો.
પેલા ઓને બહાર કાઢો સરપંચ સાહેબ, પછી હું બેહું.
ના ના, બે
અરે ઓય આવો, તમે પંચમાં આવી જાઓ એકવાર બેહો, તમારો ન્યાય કરી આલીએ અમે.
આ મારી નજરે નહીં. ના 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 ના,
બેહો બે ભાઈ બેહો.
એમને ન્યાય નહીં થાય સરપંચ સાહેબ, ઓને ભય બેહારો હોય.
આમાં તમે બે ભાઈ હતા ને બે એક થાળીમાં ખાતા હતા ને અત્યારે તમારે એકબીજાને હોમું જોઈએ મેન ના આવે તો મેળ આવે.
હવે અમારે મરે ભેગું નહીં થવાનું સરપંચ સાહેબ.
અરે બેહો તો ખરા ભાઈ, આવો બેહો બેહો તમે બેહો
એને ભોય બેહારો, હું તો બેહું.
ના ના ચાલે એવું ના ચાલે.
ના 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 ના
ઉભા વૈકન આવો તમે બેહો.
બેહો.
તમને તમારા બે ભાઈનો ન્યાય અમે કરી આપીએ, તમે બેહો બે ભાઈ.
તમે નહીં શેટા બેસજો,
થોડા સીધા બેહો
બે ભાઈઓ રાગે પડી રો.
શેટા બેહો.
તમને.
ના, હું એના ઉપર તાકીશ જ નહીં.
લાવો બે ભાઈ, બે ભાઈ હથિયાર મેલજો અને રૂપાળા એક પાલામાં ફોડી દો.
ના, અત્યારે રાખો. આ મારા જોડે રાખો અત્યારે.
અરે ના ના ના, તમે હોય પંચાયતની ઓફિસમાં એટલે તમારો ન્યાય થવાનો નહીં રે. તમને બેહો બે જણા.
અરે આ નેના ભાઈને આટલો મરાતો છે, આવો મરાય હે?
ડેપ્યુટી સરપંચ, એક વાત કહું?
ના ના સરપંચ સાહેબ,
તમે મોટા થઈને સમજણા માણસ હો અને આ નેના ભાઈને આવો મરાય કરો તમારે?
ડેપ્યુટી સરપંચ, એક વાત કહું?
આ કેટલા માર્યા હે?
આ બે ભાઈઓ કાલે એવા લડ્યા ને આ બે
બોનો લેવા બેઠા સરપંચ સાહેબ, જમીનો વેચવા બેઠા છે. અરે હવે આ જમીનો વેચે છે, આ બોનો લઈને.
આ જમીન વેચવા બે આ ગંગારામ, આ દીનુભા કે બોનું લીધું કોઈક પાર્ટી જોડી, સાચી વાત હે?
અલ્યા, મેં બોનું નહીં લીધું. મારા બૈરાના દાગીના પડ્યા હતા, એ વેચીને હું ટ્રેક્ટર લાવ્યો હતો. પણ આ કાળ મુઢા કોકે ગોમવાળે ફરમાયો છે, મારા જેડી પડ્યો છે.
ના ના, આ ટ્રેક્ટર લઈને નવું નવું સરપંચ સાહેબ ટ્રેક્ટર લઈને શીડવા આવ્યા હતા, બોનું લઈને તો ટ્રેક્ટર લાયા નવું નવું.
એટલે
મને ગોમમાંથી બીજું ટીનુભાઈ મને કીધું હે, ટીનુભા આ બે ડોહાએ મને કીધું હે.
વિજુભાઈ ટીનુભાઈ કીધું. અરે બુડો, તમે હજુ વિજુભાઈ તો ઓળખ્યો જ નહીં.
ના ના સરપંચ સાહેબ, એ ખોટું કે જ નહીં.
અરે વિજુભા તો માણસ ને તે તમારા શેઠા તે તમને કાઢવા બે, તમે બે ભાઈઓનો રાગ તોડાવવા માંગે ને તમે બે કાલ તમને ખબર જ નહીં હજુ.
ના હોય. ના ના સરપંચ સાહેબ, આ અરે ઓની ભૂલ જ છે.
એટલે તમે બે
હજુ
બે ભાઈઓ વચ્ચે ફાટ પડાવવા જ બેઠા થઈ ગયા.
તમે
શું કહો તમે?
તો એમાં તો એ ગામમાં કોઈ શેકડે નહીં લેતું.
ના હોય અમારે ના ના, ટીનુભાને એવું કરે જ નહીં, ખોટું કે જ નહીં.
ના ના, વાત સાચી છે.
એટલે તમારા બે ભાઈઓના ભાગલા પાડવાના, બે ભાઈઓને જુદું પાડવા એમને આ ષડયંત્ર રચ્યું.
ના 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 ના, અમારે જુદું પાડી જ દેવું છે.
તમે જો એમની વાતોમાં આવી ગયા, બે ગોડા થઈ ગયા.
આ કાલ તો જેવા બાજા છે પાછા.
એટલે આ ગામના ભાઈઓ બે જણા તમારે આજુ નતું કરવાનું. હમણાં આવીને પૂછવા તો હતા તમે.
હવે ડેપ્યુટી સાહેબ, તમે મારી વાત સાંભળો કે અમારે આથી કોઈ સંબંધ રાખવાનો જ નહીં. ઘરમાં ભાગ પાડી દેવાના, જમીનમાં ભાગ પાડી દેવાનો અને મારાથી જુદો જ કરી દેવાનો.
બરોબર, આ કરો, મારાથી આ ધોકા લઈ ખમાતા.
આ બે ભાઈઓ રાગે પડે રહેવાનું હોય તમારે.
ના, નહીં રેવો.
એટલે
ગામમાં તો તમે જે વાતો થાય એ.
હું હવે મરે એના ઘેર નહીં છું બાપા. હા.
તારી જરૂર નહીં મારા ઘેર, તારો પગે નહીં.
આ તમે પંચાયતમાં આવ્યા, બરાબર? આ પંચાયતની અંદર આજ સુધી કદી આપણો ખોટો ન્યાય થયો નહીં. જેને ન્યાય કરાયો એ સાચો જ કરાયો.
નહીં.
અને મારી પંચાયતની અંદર ખોટો ન્યાય થાય તો પછી મારા સરપંચ કોણ કરવું જ ખોટું આ ગામની અંદર. એટલે આ તમને જે વિજુભાને મળે ને ટીનુભાને બે, એ તો વિજુભાની તમારા શેઠે જમીન લે, તમને ખબર નહીં? હે હે વિજુભા તમારા શેઠે બેહી રહ્યો તો તમે જાણતા નહીં કે વિજુભા કેવો માણસ છે?
એકી જેઠે છે, અમે એકી જેઠે સરપંચ સાહેબ. હોવે.
હે
ના, અમને તો સરપંચ સાહેબ એ ખબર નહીં, પણ અમે રોજ ભેગા બધા ચા પાણી કરે બેહાન એકી જેઠે અમારી જગ્યા છે.
બસ તમારી એકી શેઠે જગ્યા સાચી વાત હે, પણ આ વિજુભા ને ટીનુભા તો ભરકાઈને જતા રહ્યા ને આ તમારા ભાઈની ગંગારામની બાપરાની નેનાની હું તમે હાલત કરીને મેલી.
અલ્યા ભાઈ, એ તો નેનો હતો, પણ તું તો મોટો હતો, તારા કોઈક બે જણને પૂછી ના કાર્યવાહી કરાય. એ તો મને હાથના પગ ભાજી નાખ્યા ભાઈ.
પણ સરપંચ સાહેબ મને એ કીધું કે બોનું લઈને અરે ફરે તાકડે તાકડે આ નવું ટ્રેક્ટર લઈને બહાર શેડવા આવ્યા હતા.
લે પણ ભાઈ, એ બે જણા તો ગામમાં ચેટલોની વેરાઈ નાખ્યું, તો તમે કોકને પૂછો, આ ભાઈના બચારાને દવા તો અહીં કરાય તું.
જો આમાં તમે મારું સરપંચનું મૌન રાખતા હોય અને આ પંચાયતનું આપણું મૌન રાખતા હોય તો હું તો એટલું જ માનું કે જો ભાઈ અત્યારે આ દુનિયા ઉપર જે ચાલે એકબીજા લોકો આઘા પાછા કરવાવાળા જ છીએ, પણ જાતે જોયા સિવાય અને જાતે હોભળ્યા સિવાય કોઈની વાત હોભળાય નહીં કે તમે બે ભાઈ એક થાળીને ખાવાવાળા, એક મહેનત કરવાવાળા અને તમારા બે ભાઈઓનો પરિવાર હવે મજા કરતો ને એક પરિવાર એક ઘોડા ઉપર ખાવાવાળો નતા રે. આ દિવાલો વેચવાના, જમીનો વેચવાના દાડા આવી લોકોની વાતો તમે ના વાપરશો. હે
તો સરપંચ સાહેબ આનો તમે કોઈક નિકાલ કરી આલો તો અમને.
નિકાલ કોઈ નહીં. અમે જો પંચાયતમાં આવ્યો, બે ભાઈ રાજી ખુશી હરી મરીને બે જણા ચા પોણી કરીને અને જેવું હતું એવો જ રજો તમે, બરાબર?
ન્યાય છે સરપંચ, ન્યાય છે,
અને આ કોઈ ગમે એવી વાત કરો તો જાતે જોયા સિવાય કે જાતે કોની હોભળ્યા સિવાય કોઈની વાત મગજમાં લેતા નહીં.
નહીં.
ન્યાય કે છે,
કે એ તમારી બધી 25 વીઘા જમીન ને ટેટકર ને ગાડીઓને બધો હલો વેરાવા માંગી.
પણ સરપંચ સાહેબ, મારા દવાખાનાનો ખર્ચો તો લ્યો.
અરે દવાખાનાનો તારો ભાઈ ખર્ચો નહીં આલે તો હું સરપંચ આલે એની ચિંતા ના કરે, પણ આજ રાગ કરવાનો તમારા બે ભાઈઓનો.
મારી તો બે કેડી ભાજી પડી છે.
તું હારા દવાખાને જા, રિપોર્ટો કઢાય, જે ખર્ચો થાય તું તારો ભાઈ નહીં આલે મોટો તો હું બે અમે પંચાયત આલશું
ન્યાય કે છે સરપંચ.
સરકાર, અમે પંચાયત તમારો ખર્ચો આલી દેવું, જે ભાગરૂપ થઈએ.
તમે.
પણ જેવા બે ભાઈ એક પાલામાં પાણી પીતા હતા, એક થાળીમાં ખાતા હતા, તમારા બેની ગુંજવેલ બધી એક ઘરમાં એક ચૂલા ખાતી હતી, અને આજે બે એકબીજા ઉપર હથિયાર લઈને તૂટી પડ્યા હો.
તો સરપંચ સાહેબ હતો એવો રાગ અમન કરી આલો તમે બે ભેગા થઈ.
હા ના, તો એવો ને એવો કરીને જ જવાનું. હા,
પણ ભયા, મારી વાત સાંભળ, હવે કોકના વાજે ના થતો ને તું એ મરી જાહે.
નહીં સડું ભાઈ, હવે કોકની વાત આમ નહીં આવો.
તો કીધું હોત તો કે હંપીને લઈ ગયા તો ટ્રેક્ટર હંગાત લેવા.
હા, મને ટ્રેક્ટર લેવા ના તમે લઈ જાઓ તો આ દાડા તમારા ના આવો.
પણ મારા એ ગોમ વાળા જ મને ભરમાયા છે કે ઈ કાળ મુઢા ના લેતા ને તમારે ટ્રેક્ટર નહીં લેવાય.
અને તમને કોને ભરવાયા હતા?
ઈ તમને ભેગા છે તો ઈ જ.
વાત સાચી છે. આ રે ફાટો
ઓયનું ઓય ચડાયું સરપંચ ને ઓયનું ઓય ચડાયું અને આ બે ભાઈઓ વચ્ચે ફાળ પડાઈ.
હા, ઈરાની જ આ વિનુભા, ટીનુભા બે જ.
આ વેરાય તો કોનું વેરાય હે?
બે ભાઈઓનું.
આ જે વેરાય, આ જમીનના તમારા બે ભાગ પડી જાય, ઘેર દીવાર પડી જાય, પરિવાર વેરાઈ જાય અને તમારા બે ભાઈઓની કાલે જમીન વેચાઈ જાય.
બે કદી
તમે રખડતા થઈ જાઓ, તમે રખડતા થઈ જાઓ, બરાબર? અને એનું એ જ પાછા લોકો વાતો કરવાના, બીજું ટીનુભા કે જો કેવા દિવસ તૂટ્યા રહ્યા.
સરપંચ,
તો આવું થવું ના જોવા જોઈએ.
આ તો ઘેર બે ભાગ
એ ખટકો રાખતો, મારે દવાખાને જવું છે.
એવું સરપંચ હતું એવું ને એવું તો અમારે રાગ કરી આલો તાર.
ના, અમે આવ્યો ને તો વાતાને એકબીજાને ચા પાણી કરીને જો રાજી ખુશી કરી જો, આજ પછી આવો ડખો કરતા નહીં. અને જાતે જોયા સિવાય કે જાતે વાપર્યા સિવાય તમારે કોઈ ગમે એવાની વાત હોય તો મોનતા.
એક કામ કરો, એક ગ્લાસમાં પાણી લાવો અને પાણીમાં મેથી હાકર નાખતા હો. હા, અને બે ભાઈને અડધું અડધું પાણી પીવડાવી દો. આ ચેરી જીવીને જાગી તો ઘડી હાકરના જેવો મેઠો પ્રેમ થઈ જાય.
હંપી પડે રે. લેતા આવો.
હા, પાણી લેતો હાકર નાખી.
પાણી લેતા આવો.
લેતા આવજો.
લ્યો સરપંચ, આ પોણી લાવ્યું.
હાલો, આ બે ભાઈઓને હાલો, બેને અડધું અડધું પીરાવો.
આ પોણી પીધા પછી કોઈના વાદે સડતા નહીં બે ભાઈઓ.
પેલા ઈયન પાવો.
ના ના, તમે મોટા તો તમે પીવો પેલા.
તમે મોટા, તમારે લેવું પડે.
પીવો, લ્યો.
સરપંચનું મૌન રાખીને પી લઉં તાર.
લ્યો.
પાવો.
એ હવે કોઈ દાડો છોડતો નહીં આવો, હંપે રેતી ભયા.
ના ભાઈ, હવે મારી ભૂલ થઈ ગઈ, હવે માફ કરજે તને, સોરી, મારી ભૂલ થઈ ગઈ.
હવે તો 12 મહિના તારે મને હકરવો પડશે કેરી પોસરી કરવા.
એ તો આગળ છે કે
હવે જે થાય એ બધું હું ભોગવી લઈશ.
દીનુભાઈ સેવા કરશી, ચિંતા ના કરશો ગંગારામ.
જેટલી ઘડા હાજર થાય એટલી ઘડા તમારે સેવા કરવી પડશે હોય એની.
કરીશું રમજીભાઈ.
આમાં તમે એકબીજાનો બે ભાઈ હાથ મિલાવો અને રાજી ખુશી તું તાર ઘેર જો અને છોકરો હરી મરી અને ખવડાવ પીવડાવો ને તું તાર ગંગારામ ભાઈ તમારા પૈસાનું એવું હોય ને તો તું તાર પંચાયતમાં આવીને લઈ જજો મારા જોડે. અને આ પછી બાગતા નહીં અને લોકોની વાદે નહીં ચડવાનું.
હા, મારી ભૂલ થઈ ગઈ, હવે માફ કરી દેજે ભાઈ, મારી ભૂલ થઈ ગઈ, માફ કરજે ભાઈ હો.
હવે કોઈના વાદે ના સરતા એટલું
ના ના, હવે કોઈના વાદી ના સર, આપણે જેવું હતું એવું ને એવું રાખ પાછો કરવો.
આ તમારા બે ભાઈઓને કેટલા પોકાર્યું તમે જોયું નહીં?
એ સરપંચ સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર, અમને તમે ભેગા કર્યા.
ભેગા કર્યા.
રામ રામ. બે આવા મેઠા મેઠા રહેજો અને ભેગા રહેજો. તમારી હોજવેલ નહીં મજા અને તમને મજા.
જેવા હતા એવા ને એવા રહેજો સરપંચ સાહેબ.
હા, એવા ને એવા.
તમારો ખૂબ ખૂબ આભાર.
આજ પછી જાતે જોયા સિવાય, જાતે ઓભળ્યા સિવાય કોઈની વાત નહીં કે આ દુનિયા ઉપર લોકો આપણું વેરાવાજ ફરતા હોય અને આપણું સારું ચાલતું હોય ને તો કોઈને ગમતું હોય ના ગમતું હોય, એટલે તમારા ભયો ભયોનો રાગ વેરાવી.
હા,
વાત સાચી છે સરપંચ સાહેબ.
એટલે આજ પછી બાગતા નહીં અને તું તાર રાજી ખુશી થઈ રહેજો.
નહીં. વાહ.
હારો, હું હવે દવાખાને જઈને આવું.
અને દીનુભા,
હા, જી આવો, હા, દવાખાને જી આવો તું તાર.
હા રોમજીભા બોલો.
બીજું કઈ સાધન થોડા જાય તો બે ભાઈઓ હંપીને જાજો.
ના ના, હવે તો લઈ જશે, લઈ જશે.
નકર પાછું સરપંચ હશે નહીં પાછું ગોમમાં ઘડી ઘડી.
ના ના, હવે તો લઈ જશે, વાત થઈ ગઈ.
આ તો રાતે હતા એટલે સારું છે, હા, મેળ થઈ ગયો તમારો.
હાજી હાજો હાજો, હારો હારો કોમ થઈ ગયો મારો, નકર લડી લડીને આખી
અરે
હવે લડતા નહીં,
જિંદગી મરી ગયો. ના લડો.
એ નહીં, અરે રોમસિંહબા, એ તો આ પંચાયતમાં આવ્યા તે સારું થયું, તે આપણે નિકાલ લાયા.
નકર છોડાવ કોઈ નહીં આવે. હા, સારું થઈ ગયું, નકર બે ભાઈ લડી મરી ગયો.
પણ આ બે ભાઈ પોલીસ સ્ટેશન જાય, કોર્ટે ગયા તો 5 લાખ આમ ના જોત ને 5 લાખ પેલો ના જોત, કોઈ કોઈનું બીજાનું જવાન.
ટ્રેક્ટર વેચે સરપંચ, મેળ ના આવે.
અરે સરપંચ, બે ભાઈઓનો ટ્રેક્ટર અને મિલકત ને જમીન બધું વેચાઈ જાય તો એ કોર્ટ બે ભાઈઓનો નિકાલ ના લાવો.
અને આખી જિંદગી અમારે હેડવું પડે કોર્ટમાં.
સરપંચ,
અને તમારા
સરપંચ, ટ્રેક્ટર તો હતું એક, તો બીજું લાવવાની શું જરૂર?
ના નહીં, એમની વાત સાચી છે, પણ ભાઈને પૂછ્યા સિવાય ના લાવવું જોઈએ.
વાત છે ને, ના લવાય.
મોટા ભાઈને પૂછવું તો જોઈએ ને.
અરે રોમજીભાઈ, ટ્રેક્ટર તો મારે બે હતા.
બે હતા, એક તો તમે વેચી મારી બરોબર, અને એક હતું, એકમાં બે જણા હંપી
હા, અને એક હતું મારે.
આમાં જો
જવા હતા,
હવે પણ અરે નવું લઈ આયા હતા.
એમ ના લવાય.
રોમસિંહબા, ઓમે એક વાત વાપરી લો કે નેનો ભાઈ ગમે એટલો ગુનો કરે પણ મોટા ભાઈને માફ કરવો
વાત સાચી, માફ કરી દેવો પડે.
માફ કરવો પડે.
બરાબર.
સાચું.
એટલે તમે એ એમાં ગંગારો, હું તો કોઈ લાખો ગુના કરે, ભાઈ તમારો નેનો ભાઈ
ના
એનો ભાઈ
એટલે એને માફ કરી દેજો.
ના, હવે માફ કરી દીધો સરપંચ. હા સરપંચ સાહેબ, હવે
અને એક સમય દવાનો જે ખર્ચો થાય તમે
એ તો હું હવે મારે રીતે હું બધું સંભાળી લઈશ.
એ તો સેવા કરશે જ ને સરપંચ.
સેવા કરજો.
તમે મોટા ભાઈ હો તે દવાના જે 2-5 હજાર તમે કરજો, એના છોકરો અમુ જોજો.
ના ના, હું રોજ ઓટો માર્યો ગોમો,
હાથ મિલાવી.
હા, અને બાગતા નહીં હો.
જય માતાજી. ના ના બાઘા, ના બાઘા, હવે
હું રોજ ગોમો ઓટો મારું,
અરે રોમસિંહ, તું બાજુમાં તો
જય માતાજી.
જય
રાખજે.
હું બાજુમાં જ છું એટલે વાંધો નહીં
માતાજી, જય માતાજી.
ખૂબ આભાર.
સરપંચ.
બે ભાઈ રાજી ખુશી રહેજો અને બે મજા કરજો.
અને તું તાર
હું કાયમ ઓટો માર્યો.
તમારે રામજીભાઈ આભાર કે આ બે ભાઈઓને લઈને આયા.
અને હજુ હું આવું તમારા ઘેર અને ચા બા મેલીને તૈયાર રાખજો ને બે ભાઈ હરીમરીને પીજો
ના ના, સારું. હા,
ના ના
હો.
આવો સરપંચ, હું એકલા જ જઉં છું.
સરપંચ સાહેબ, આવો, આપણે ચા પાણી કરા ઘરે.
આવું હા મેકતા.
હમ આ મિલતા હું.
બે ભાઈઓને પોકાતા આવીએ સરપંચ અમે.
આ લાકડી લઈને લ્યો તમારી.
ના ના ના, લઈ લો.
અરે લાવો બે મારા જોડે તમતા.